રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને અમારું ગામ પાછું આપી દો. રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને અમારું ગામ પાછું આપી દો.
જાવર ગ્રામ પંચાયત મહાનગરપાલિકામાં ના ભળે તેવી કમિશનરને રજૂઆત થઈ. જાવર ગ્રામ પંચાયતના સ્થાનિક ભાઈઓ બહેનોને પોરબંદર મહાનગરપાલિકા સાથે ભળવું નથી તે બાબતે હકારાત્મક કામગીરી કરવા બાબતે માનવ અધિકાર આયોગ પોરબંદર જિલ્લા દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જેમાં ગુજરાત સરકાર દ્વારા પોરબંદર મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, તેમાં જાવર ગ્રામ પંચાયતના સ્થાનિક ભાઈઓ બહેનો દ્વારા વિરોધ કરવામાં આવે છે અને તેમનું જાવર ગ્રામ પંચાયત છે તેમને રાબેતા મુજબ રહેવા દે તેવી વિનંતી કરવામાં આવી છે. હાલમાં વીસ દિવસથી પીવાનું પાણી પણ આપવામાં આવ્યું નથી અને સાફ સફાઈ પણ થતી નથી અને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા બાબતે પણ ગ્રામ પંચાયતના ગેટને ઓળંગીને જવું પડે છે. નાના મોટા સરકારી કામકાજ માટે દસ કિલોમીટર સુધી ધક્કા ખાવા પડે છે અને જાવર ગ્રામ પંચાયતના સ્થાનિક ભાઈઓ બહેનોને મન બનાવી લીધું છે કે તેમનું રૂડું રૂપાળું જાવર ગામ પોરબંદર મહાનગરપાલિકા સાથે ભળવું નથી તેવી વિનંતી કરવામાં આવે છે તે બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ કેશુભાઈ સગનભાઈ ભરડા. આ કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું ગામ સાથે છે, હું એનો પ્રતિનિધિ છું. હું પૂર્વ સરપંચ પણ છું અને અમારું ગામ એમ કહે છે કે અમારે ભાઈ મહાનગરપાલિકામાં ભરવું નથી. અમે નાના માણસો છે, નાનું ગામ છે, અગિયારસો મતદારો છે અને પાંત્રીસો વસ્તી અત્યારે હાલની છે. પેલા બે હજાર અગિયાર મુજબ વસ્તી છે અમારી સોળસો ને સોળ, બાકી અત્યારે અમે પાંત્રીસો જેવી વસ્તી છે અમારી. ને ના ભરવાનું કારણ એ છે કે એનો ટેક્સ બહુ મોટો હોય, એટલે અમારે અમારા જે બધી મજૂર વર્ગ, હવે એ કોઈ એવો ટેક્સ ભરી ન શકે મહાનગરપાલિકાનો, એટલા માટે ગામજનો અમારી પાસે આવ્યા, એટલે હું પ્રતિનિધિ તરીકે એના હારે આ પ્રવચન કરું છું.
મારું નામ વર્ષાબેન વાજા અને અમે ગામમાં આવ્યા છે જાવર ગામમાંથી, તો અમારે મહાનગરપાલિકામાં નથી ભરવું. અમારું નાનું એવું ગામ છે અને અમારા ગામમાં કોઈ સુવિધા છે નહીં, છતાંય અમે બધા ગામ આખા ભેગા થઈને આવ્યા છે કે અમારે મહાનગરપાલિકામાં નથી ભરવું, અમારા ગામનો વિરોધ છે.
અત્યારે શું હેરાનગતિ?
અત્યારે હેરાનગતિ તો પાણીની છે, વીસ બાવીસ દિવસથી સાફ સાફ સફાઈની છે, નાના મોટા દાખલા છે, ચૂંટણી કાર્ડ છે, છોકરાઓના આવકના દાખલા છે, છોકરાઓને કોઈ અનાજ પાણી ન મળતું હોય, આ બધી અમારે ગામમાં તકલીફ આવી પડી છે અને કોઈ પણ સરકારી માણસ જવાબદારી લેવા આવતો નથી. અને અમારે આ બધી તકલીફ માટે અમે ગામવાળા આખા ભેગા થઈને આવ્યા છે કે અમારે મહાનગરપાલિકામાં જવાનું નથી થતું. રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને અમારું ગામ પાછું આપી દો.